ચાલો ડાયરો, જો ફૂલ ઝાપટું ચાલુ થઈ ગયા, રેડા ચાલુ થઈ ગયા અચાનક. જોવો ફૂલ માન કોરું પડ્યું તું તા પાછું રેડું આવી ગયું. માઇન્ડ બી વાવવા નહીં દે લાગે છે એવું હમણાં ચાર પાંચ દિવસ. ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે તમે બધા ડાયરો બધા મજામાં જશો ને સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ને અહીં ત્યાં જો પોપટ છે ને ટી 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 કરે આ બાજુ જો ઉપર તને દેખાતા પોપટી કલર ના હોય એટલે કાંઈ દેખાય નહીં. અને ડાયરો વાગી ગયા છે, આપણે બપોરનો દોઢ થઈ ગયો છે ને આજ તો વાળું વહેલા કરી લીધી એક વાગ્યે.
વાળું કરી લીધું.
એટલે વાળું નહીં, આપણે બપોરે વાળું કરી લીધી બોલો ડાયરો.
આજે ખાવું નહીં પડે ને, વાળું થઈ
સાંજે પછી શિરામણ કરવાની કા બપોરા કરવાના સાંજે.
હા શિરામણ
તો મિત્રો આપણે બપોરા આજે જસ્ટ આપણે કરી લીધા એક વાગ્યે, આપણે વહેલા જ બપોરા થઈ ગયા. ક્યારેક ભૂલ થઈ જાય એવી, ક્યારેક અમુક ટાઈમે એવું હોય ને એટલે બોલાય જાય, ન બોલાય ને એવું ક્યારેક.
કાયમ ભૂલ થઈ જાય. હાલો તો ડાયરા ને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છે ડાયરો, મોજમાં? સ્વાગત છે આપણા બપોરના બ્લોગમાં. ને આજ તો બપોરા વેલા થઈ ગયા, રોજ મોડા હોય, બે વાગ્યા હોય, આજ વેલા છે થોડા.
હમ
ને આજ તો વરસાદી વાતાવરણ અત્યારે થઈ ગયું છે, એક રેડું તો આવી ગયું ને અત્યારે પાછું થઈ ગયું છે ચાલુ.
હા એ તો હમ અત્યારમાં તો ડાયરો આમાં એ ટાઈમ હે કાળું ઢીબાંગ એમ થાય હમણાં વરસાદ ચાલુ થઈ જાય ને ડાયરો તો ભૂકા કાઢી નાખે એવો વરસાદ પડે ને એવું વાદળ જોઈએ. હાલો જો તમને બતાવું, આપણે દેખાય, આપણે વાઇડ એંગલ કરેલું છે એટલે તો નહીં દેખાય. અને આપણે પેલા કેમેરા કરી અને તમને બતાવું કેવો વરસાદ, કેવું વાતાવરણ છે અને કેવું વાદળ થયું છે. જોરદાર, કાંઈ ઘટે નહીં એવું છે હો મિત્રો. ફરફરતું એ બધી બાજુ. આપણે અહીંયા તડકો આવે ઘડીક અને ઝાપટા ક્યારેક આવે. હમણાં એક ઝાપટું આવી ગયું હતું ને જો આવું કંઈક છે વાતાવરણ જોવો છે. જો ડાયરા આપણે બીજા કેમેરાથી આપણે વિડીયો શૂટ કરીએ તો જુઓ ટાઈમ હે ને ફૂલ કાળું ડિબાંગ એ બાજુ છે, પછી આ બાજુ છે, આમ ક્યાં હોતેક છે ને આ બાજુ કાળું ડિબાંગ જામ્યું છે. એટલે બધી બાજુ છે ચારેય કોર. એટલે લગભગ હમણાં લગભગ પંદર વીસ મિનિટ થાય, પંદર મિનિટે લગભગ નહીં થાય તો વરસાદ પોગી જવાનો. અને મિત્રો આમાં તે માંડવી વાવી દીધી હતી અને પોળા દેખાય જો આમ કે સળિયા દેખાય ને ઉગશે. ને આ તો જો ખિસકોલા ખાઈ ગયા છે એક દાણો કાઢીને.
ચાલો હવે ડાયરો જોઈએ હવે કેવો વરસાદ આવે. લીમડાની છાયા જ્યાં સુધી ન આવી ને ડાયરો ત્યાં સુધી મજા ન આવે.
હમણાં પોગી જાય, ઘડીક વારમાં પોગી જાય છે, વારે નહીં લાગે. પવન છે ને એટલે ઘાયે ઘા આવે,
હા, પવન છે અને વાદળ ઘાયે ઘા ફૂલ સ્પીડમાં આવે છે. લગભગ પંદર મિનિટ લગભગ થાય નહીં લાગે છે એવું.
પણ ટકતું નથી. પાણી પડા બહાર નથી નીકળતા, પણ આમ પાણી હાલવા હાલું થાય ને ત્યાં રહી જાય.
હા, હમ બંધ થઈ જાય,
એટલે પૂર થઈ જાય ને તો જમીન, હા જમીન ઠંડી થઈ જાય, જમીન ટાઢી થઈ જાય.
પૂર થઈ જાય તો કામ થઈ જાય. આપણે નદી તળાવ ને બધું છલકાઈ જાય ને એટલે. ને બાકી બાકી ગઈકાલે આપણે વિડીયો મૂક્યો એમાં ઘણખરાની કમેન્ટ આવી ગઈ તમારી બાજુ તો કે બોટાદમાં કે ત્રણ ચાર ઇંચ જેવો વરસાદ પડ્યો હતો ને સારો વરસાદ પડ્યો હતો. અમારે અહીંયા નથી વરસાદ, પણ બોટાદ સિટી અને એની આપણે ઉગામણી સાઈડ આજુબાજુના વિસ્તારમાં સારો વરસાદ હતો. બેથી ત્રણ ઇંચ વરસાદ જેવો હતો. અમારે અહીં ખાલી ઝાપટા જ આવ્યા હતા. ચાલો હવે ડાયરો બન્યા રહીજો વિડીયો. એ જો ઝરમર ચાલુ થયો ને પવન ફૂલ છે. આપણે હમણાં દસ મિનિટનું પંદર મિનિટનું કહેતો ને એ છાંટો પડી ગયો. સાફ કરીએ આપણે કેમેરો. છે આવી ગયું પાછળ વરસાદ, હજી વરસાદ નથી પડી ગયો.
ક્યાંય વીડી ગયું બોટાદ આમ પાણી.
હા, જો જાય ગોળી ગાય હે
કાઢી ગયું.
પણ છત્રી હારે બે ઉડી જતા નહીં. કેમ ઉડી જાવ હમણાં છત્રી હારે? સાયકલ પે વરસાદ.
વાદળ જોતા
હમ જોઈએ હાલો વરસાદ આમ તો ડાયરો વરસાદ ન આવે ને તો કામ થઈ જાય. હમણાં આપણે માંડવીમાં હાથી આંકવાનું છે, વળી પગલા ભાગમાં માંડવી વાવવાની છે. એટલે હમણાં તો ના આવે તો કામ થઈ જાય આપણે. વરસાદ છે પણ હજુ આગો રહી ગયો પાછો. ખાલી ઉપર વાદળ હતું ને ફરફરી આવ્યું ને બાઈક અડધું આમ વહી ગયું. હજુ પાછળ વરસાદ હાલ્યો આવે છે. પવન ફૂલ આવે ડાયરો. ચાલો હવે તૈયારી જો બધા વિડીયોમાં. ચાલો ડાયરો, જો આટલો વરસાદ ચાલુ છે, પવન સાથે ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો. જો પાણી સામા ધાબળા ભરાવા માંડી ગયા. દૂર દૂર સુધી આસો આસો દેખાય એવો વરસાદ છે. મસ્ત મજાનું પાણી દેખાય આપણે, હાલતું થઈ ગયું છે કાકડી ભવન. આવો ભાઈ વરસાદ આવે છે જો.
ખેતરમાં પાણી નહીં હાલતા થાય ને ત્યાં રહી જાય છે.
હા, એવું થાય,
ચોરી ન થવા દે, ન હુકાવા દે, નો હારો વરસાદ આવે, બે ભેગા કામ આવે.
એકેય મેળ ને ખાતે.
હારો આવી જાય થાવની કાલ તો રહી જાય થાવ. બીજા કોક ને વાવણી નહીં થાય બિચારા, ન્યા જાય તો કોક ને વાવણી થાય, બધા હારો હારો ઉગી જાય, વાવી દે ફટાફટ.
હા હા
ને આપણે વાવણી કરી દેવી અડધી, ફરી વાર કરવાની છે.
હા, નવો એકડો ઘૂંટવાનો છે એટલે વરસાદ બંધ થાય તો નવડો નવો એકડો કઈક ઘૂંટાય ને, નકર કઈ ઘૂંટાય એવો નથી. અને બાપુ ગામમાં ગયા તા તો જો ખારેક લાવ્યા છે લાંબી લાંબી
ગુજરાતી નથી આ.
ઇઝરાયેલી ખારેક.
કેવડા મોટા છે પણ મોટા ટંબોરા જેવા.
મોટા જબરા જબરા છે,
આપણે આવા નથી થતા નહીં,
આપણે નથી થતા, આપણે બિયા વગર નું થાય.
આપણે આપણે બિયા વગરની છે, નવીન પ્રકારની છે, એટલે આપણે નવું બી છે.
હા, આવા કઈ ખલેલા હે ને એને ક્યાં વરસાદ ચાલુ, પવન થશે. ચાલો ડાયરો આપણે ખારેક ટેસ્ટ કરીએ, ખાવામાં કેવી છે કેવી નહીં, એટલે ટેસ્ટ કરીએ. કલ્પેશ કેવી લાગી એમ?
મીઠી છે, બહુ કડવી નથી, બહુ ગળી નથી, મીડિયમ છે, માપ કરીને.
માપે માપે મીઠી હે ડાયરો, ઓલી જે પીળી આવે ને ગોળ એની જેવી નથી, સેજ સેજ એમ કડવાઈ કરી હોય ને એવું લાગે.
પીળી એમાંય બે પ્રકારની આવે, ઈ પાછી જે ઇઝરાયલની ખારેક છે ને ઈ જ મીઠી આવે, બાકી તો પીળી કડકી જ આવે છે.
હમ
પીળી ઘણી વેરાયટી છે અલગ અલગ.
હા તો ફ્રેશ થઈ, બહુ ખાસ કઈ એવું બધું છે નહીં. વરસાદ મસ્ત મજાનો ચાલુ છે. વાગી ગયા છે સાંજના સાત થઈ ગયા છે ને ડાયરો પછી હવે આપણે બપોર પછી કાંઈ વીડિયો બનાવ્યો હતો નહીં, કેમ કે એક ધારો બપોરે વરસાદ ચાલુ થયો ને એક ધારો એમના વરસાદ ચાલુ જ હતો, જસ્ટ હજુ અત્યારે જ બંધ થયો, પાંચ દસ મિનિટ જેવું થયું. એટલે પછી નકરો વરસાદ આવતો હોય, પછી નકરો વરસાદ ને હું પછી એમાં દરરોજ દરરોજ વીડિયો બનાવો, બહુ મજા ન આવે જોવાની વીડિયો. એટલે એને પછી કાંઈ આપણે વીડિયો બનાવ્યો નતો અને જસ્ટ આપણે અત્યારે ચાલુ કર્યો ને કંઈક આવું વાતાવરણ છે જોવો ડાયરો, એકરા જેવું વાતાવરણ છે. અત્યારે તો સાંટા બંધ થઈ ગયા છે. હવે ગાય દોવા નહીં જવાનું બા
ગાય જાઉં છું, કલ્પેશ ને કઉ છું બહાર લે ને, બહાર લઈને દોઈ લેવી કે અંદર દોઈ છે.
છે. કલ્પેશ જો હવે બપોર ના ખાટલે જ બેઠા છે નહીં કલ્પેશ?
ક્યાં જાવ?
હા, અત્યારે વરસાદ આવતો ક્યાં જવું?
વરસાદ આવતો હોય ને ક્યાં
હમ
ખાટલા સિવાય ક્યાં મેળ આવે?
હા
બહાર તો એ સાંટા બંધ જ થયા હજુ અત્યારે જ તે ચાલુ જ ટપક ટપક ટપક. એટલે હારો આવ્યો હોય તો અત્યારે બધી નદીઓ નાળા છલકાઈ ગયા હોય, તળાવ હોય, પણ આયો ટપક ટપક બપોરનો તો અત્યારે લગી, અત્યારે બંધ થયો છે.
હા હમ તે હા સારું આવ્યો ને એકેય વાત ન કરી, બપોર ઘડીક આવ્યો એ પછી બંધ થઈ ગયો તો. ને હાલો જો ભાઈ રીતે હવે વાળુની તૈયારી મંડી ગયા કરવા. આ બાજુ રોટલા લોટ બાંધવા માંડી ગયા કાલની જેમ.
હા, ભાત વઘારી નાખ્યા અને લોટ બાંધવા
હા, આપણે કાલના વિડીયોમાં ભાત વઘારા વઘારાઈ ગયા હતા ને લોટ બંધાતો હતો ને અત્યારે જો ભાત વઘારાય છે અને હજુ લોટ બાંધવાની તૈયારી થાય છે હજી.
વઘારાઈ ગયા, આજે વઘારાઈ. હા
આ થોડોક વહેલો ચાલુ થઈ ગયો વિડીયો.
હા, ના ના, વેલો ને માપનો જ છે, મારે થોડુંક મોડું થઈ ગયું.
ચાલો જો ડાયરો, હવે ગાયને દોઈ લઈ ગયો, મારી પાસે બાંધ્યા છે, બહાર લઈ ને પછી દોઈ લઈ ગાયને.